ઓહ.
હાય, આવી ગયા તમે. હાલો હાલો, જમી લઈએ આપણે.
કેટલા વાગ્યા ઘડિયાળ?
ઘડિયાળમાં 9:30.
ઓકે ઓકે, આપણો જમવાનો ટાઈમ થયો જ છે ને હજી. હા, સારું સારું, જા તું તૈયાર કર તો હું હાથ પગ મોઢું ધોઈ લઉં હો. હવે તમે દોસ્તાર છો કે દુશ્મન છો? તો તમને એટલી ખબર પડે, પરણેલા પુરુષને કઈ રાતે બહાર જમાડીને મોકલાય? અરે હું મારી ઘરવાળી ઓલો રાહ જોઈને બેઠી છે કે મારે ભેગું જ જમવું છે. અરે મારો વારો નીકળી જવાનો છે હમણાં, તને કઈ ખબર પડે કે નહીં? હવે આજ પછી છે ને કોઈ પણ પાર્ટીમાં મને બોલાવવાનો નહીં. હા, મૂક ફોન, આવો હું મારી રીતે કરી લીધું, ખોટી સલાહ દે માં. હા, હાલ મૂક. હા, એ એટલી બધી વાર, કેટલી વાર છે જમવાનો? શું કરે તું?
હાથી પણ ગરમ મૂક્યું, ઠંડુ થઈ ગયું હોય ને એટલે ગરમ તો કરવું પડે ને.
ફટાફટ કર ને. આ ગેંડી કેમ આવી બધી ભરી છે હજી?
પણ એ તો આપણે બે જમી લેવું પછી આ પ્લેટફોર્મ ને બધું સાફ નહીં કરવું?
આ પગ કેમ છોટે છે ને? આપણે જમવા કેમ બેહવાનું છે?
આયા બેસો.
અહીંયા બેહવાનું છે? આ મારા પગ જો આમ હાવ ચીકણા ચીકણા થઈ ગયા ને અહીં જમવાનું બેહવાનું છે.
તમે હવે છે ને ભૂખા હુઈ જાઓ, તમને જમવાનું નથી મળવાનું. જાઓ, હુઈ જાઓ ભૂખા.
હાઈસ, મેળ આવી ગયો.
હાલો, તૈયાર થઈ ગયા ને તો જઈ આવીએ જન્મદિવસમાં.
કોનો જન્મદિવસ?
બાજુવાળીનો.
બાજુવાળીનો જન્મદિવસ તો 15 ફેબ્રુઆરી આવે.
તાજન બેનનો હશે.
એની બેનનો જન્મદિવસ 16 જુલાઈ આવે.
તો આજ કોનો જન્મદિવસ છે?
આજ કોઈનો જન્મદિવસ નથી. સાનુમની જઈને ભાખરી બનાવી.
યાદ કરો, યાદ કરો, કોકનો હશે.
આજે કોઈનો નથી જન્મદિવસ. જે કોનો છે?
મારો.
<laughs> No, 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 no.
સાંજ પડે ને મારા શરીરમાં છે ને જરાય તાકાત નથી રહેતી. મારે કંઈક વિટામિન વાળું ખાવાનું ચાલુ કરવું પડશે એવું લાગે છે મને.
તારે વિટામિન વાળું ખાવાની કાંઈ જરૂર નથી.
કેમ, શું કામ?
વિટામિન વાળું ખાવાથી શું થાય એમ કે મને?
વિટામિન વાળું ખાવાથી તમારું શરીર કેવું તાકાત વાળું સરસ છે, કેવું લોહી બને છે, એટલે વિટામિન વાળું મારે ખાવું છે.
મારા શરીરમાં લોહી બને છે તો એ છેલ્લે કોણ પીવે છે?
<laughs> No, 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 no.
સત્ય હંમેશા કડવું હોય છે.
એક સ્ત્રી કેટલુંક સંભાળે? તમને સંભાળે, તમારા મા બાપને સંભાળે, તમારા છોકરાને સંભાળે, તમારું ઘર સંભાળે. આ બધું સંભાળતા સંભાળતા થાકી ગઈ છું હું, થાકી.
તમે તમારો જીભડો સંભાળી લ્યો ને એટલે બાકી બધું અમે સંભાળી લઈએ.